નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરવાની છે પ્રકરણ નંબર 11, જળ સંસાધન. જળ સંસાધનની અંદર આપણે સૌથી પહેલા વાત કરીએ જળ સ્ત્રોત અને તેના ઉપયોગો. જો જળ સંસાધન એટલે પાણી, તો એ પાણી અથવા જળ પ્રાપ્ત ક્યાંથી થાય છે? તો કે ભાઈ એમાં વૃષ્ટિય જળ છે અને પૃષ્ઠીય જળ છે. સૌથી પહેલા આ બે સ્ત્રોત વિશે આપણે વાત કરી લઈએ, પછી ત્રીજા સ્ત્રોત વિશે આપણે વાત કરીશું. વૃષ્ટિય જળ, તો અહીંયા શબ્દ છે વૃષ્ટિ. વૃષ્ટિ એટલે વરસાદ. તો વરસાદ એ પૃથ્વી ઉપરના જળ સંસાધનનો મુખ્ય અને મહત્વનો સ્ત્રોત છે. એક ગુણ માટે, હેતુલક્ષી માટે આ વસ્તુ મહત્વની છે. અહીંયા ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો વરસાદી પાણી સરોવર, ઝરણા, કુવા એની અંદર એકઠું થતું હોય છે અને એમાંથી પણ પાણી મળે છે, એટલે એ ગૌણ સ્ત્રોત છે. હવે અહીંયા ધ્યાન રાખજો હેતુલક્ષી પ્રશ્નો માટે કે વૃષ્ટિ એ જળ સંસાધનનો સૌથી મહત્વનો અને મુખ્ય સ્ત્રોત. આ પૃથ્વી ઉપર પાણી આવે છે ક્યાંથી? તો કે વરસાદ સ્વરૂપે જ આવે છે. પછી એ વરસાદ સ્વરૂપનું જે પાણી છે એ સરોવર, ઝરણા અને કુવાની અંદર એકઠું થાય એટલે એને ગૌણ સ્ત્રોત કહેવાય. પણ આ બધા સ્ત્રોત છે એને છેવટે આધાર તો વૃષ્ટિ એટલે કે વરસાદ ઉપર જ રાખવો પડે. તો વૃષ્ટિય જળ એટલે વરસાદ અને પૃષ્ઠીય જળ એટલે જમીન સપાટી ઉપર રહેલું પાણી. આ જમીન સપાટી ઉપર રહેલું પાણી છે, નદી હોય, સરોવર, તળાવ, ઝરણા, સાગર કે માનવ નિર્મિત જળાશયો. માનવ નિર્મિત જળાશયો એટલે ચેકડેમ આવે, બોરીબંધ આવે, આડબંધ આવે, નદીઓ પર બનાવેલા ચેકડેમ આવે, એ બધા માનવ નિર્મિત જળાશયો. તો એની અંદર જે શુદ્ધ પાણી એકઠું થાય છે એને કહેવાય છે પૃષ્ઠીય જળ. તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત એ નદીઓ છે, કારણ કે નદીની અંદર પાણી સૌથી વધારે હોય છે. વૃષ્ટિ જળ, ધ્યાન રાખજો, પૃથ્વી પરનો સૌથી મુખ્ય સ્ત્રોત એટલે વૃષ્ટિ. પૃથ્વી શબ્દ છે અહીંયા, ધ્યાન રાખજો.
પૃથ્વી પરનો સૌથી મોટો જળ સ્ત્રોત એટલે વૃષ્ટિ. પણ તમને પરીક્ષામાં એમ પૂછે કે પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત, તો એ નદીઓ છે. જમીન સપાટી ઉપર સૌથી વધારે પાણી નદીઓની અંદર છે. ત્રીજો પ્રકાર આવે છે ભૂમિગત જળ. ભૂમિગત જળ એટલે ભૂગર્ભની અંદર રહેલું પાણી, જમીન સપાટીથી નીચે રહેલું પાણી, એને ભૂમિગત જળ કહેવાય. અને એ જથ્થો છે એ અમર્યાદિત છે, એટલે ભૂગર્ભની અંદર ક્યાં કેટલો પાણીનો જથ્થો છે એ કોઈને ખબર નથી. તો એમાં ઉત્તરના મેદાની વિસ્તારમાં 42% જેટલા ભાગમાં એ જમા થયેલો જોવા મળે છે, કારણ કે ઉત્તર ભારતની અંદર બારમાસી નદીઓ છે. ગંગા, યમુના, ચંબલ, બેતવા, કેન, સોણ, ઘણી બધી બારમાસી નદીઓ હિમાલયમાંથી નીકળે છે. તો એ બારમાસી નદીઓનું પાણી ભૂગર્ભની અંદર ઊંડે ઉતરે છે, એટલે ઉત્તરના મેદાની વિસ્તારમાં 42% જેટલું પાણી છે. અને દક્ષિણ ભારતનો જે ઉચ્ચ પ્રદેશ છે અને પર્વતીય વિસ્તારો છે, એટલે દક્ષિણ ભારતની અંદર ભૂમિગત જળનું પ્રમાણ ઓછું છે. તો ભૂમિગત જળ જે છે એનો સૌથી વધારે ઉપયોગ સિંચાઈ માટે થાય, ખેતીની અંદર સિંચાઈ માટે. હવે પરીક્ષા માટે ખાસ આઈએમપી પ્રશ્ન, જળ સંસાધન અને તેના ઉપયોગો જણાવો. તો કે ભાઈ જળ સંસાધન એના ઉપયોગો ઘણા બધા છે, પણ એમાં સિંચાઈ એ સૌથી મહત્વનો ઉપયોગ છે. ખેતીની અંદર સિંચાઈ માટે પાણી વપરાય છે અને આને કહેવાય છે નહેર અથવા કેનાલ. તો ભારતમાં પ્રાચીન સમયથી આવી નહેરો દ્વારા સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થતો આવ્યો છે અને એની સાબિતી છે કાવેરી નદી ઉપર બંધાયેલો ગ્રેન્ડ એનિક્ટ બંધ. છેક બીજી સદીમાં, અત્યારે 21મી સદી ચાલે છે દોસ્તો, એટલે લગભગ 1900 વર્ષ પહેલા કાવેરી નદી ઉપર બનાવવામાં આવેલો ગ્રાન્ડ એનિક્ટ નામનો બંધ એ સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે એનું જોરદાર ઉદાહરણ છે. અને આજે પણ ભારતની અંદર જે પાણીનો ઉપયોગ થાય છે એમાંથી 84% ભાગનું પાણી સિંચાઈ માટે વપરાય છે. 84% ભાગનું પાણી એ સિંચાઈ માટે વપરાય છે અને બાકીનું જે 16% ભાગનું પાણી છે એ ઘર વપરાશ માટે કે કારખાના ઉદ્યોગો માટે વપરાય છે. આવો એનો અર્થ થઈ શકે.
1 કિલો ઘઉંનું ઉત્પાદન લેવા માટે 1500 લીટર જેટલા પાણીની જરૂર પડે છે. એટલે આ બધાનો કહેવાનો અર્થ એ છે કે સિંચાઈ માટે સૌથી વધુમાં વધુ પાણીનો ઉપયોગ થાય છે. પણ હવે પાણીના અન્ય ઉપયોગો પણ ખૂબ ઝડપથી વધવા લાગ્યા છે. તો ભારતની અંદર વર્ષમાં 2-4 મહિના વરસાદ પડે. હવે વર્ષની અંદર 2-4 મહિના વરસાદ પડે તો જે વરસાદી પાણી છે એનો સંગ્રહ કરવો પડે, અને જે વરસાદ પડે છે એ પણ અનિયમિત અને અનિશ્ચિત હોય છે. દેશના કયા ભાગમાં ક્યારે કેટલો વરસાદ પડશે એ કંઈ નક્કી નથી હોતું. અને બીજી બાજુ ડાંગર, શેરડી, શણ આ બધા એવા કૃષિ પાકો છે કે જેને વધુમાં વધુ પાણીની જરૂર પડે છે. ડાંગર, શેરડી, શણ એને પુષ્કળ પ્રમાણમાં પાણીની જરૂર પડે છે. એટલે સિંચાઈ માટે પાણીનો વપરાશ છે એ સતત અને સતત વધતો જાય છે. બીજી બાજુ કારખાના ઉદ્યોગો હોય કે ઘર વપરાશની અંદર પણ પાણીનો વપરાશ વધતો જાય છે. તો ભારતમાં સિંચાઈના મુખ્ય ત્રણ માધ્યમો છે. સૌથી પહેલી વાત આવશે કૂવા અને ટ્યુબવેલ, બીજી વાત આવશે નહેરો અને ત્રીજા ક્રમે આવશે તળાવ. હેતુલક્ષી માટે આ વાક્ય ખાસ ધ્યાન રાખજો, કૂવા અને ટ્યુબવેલ દ્વારા સૌથી વધારે સિંચાઈ થાય છે. આ જમીનમાં ઉતારેલી મોટર છે જેને સબમર્સિબલ પંપ કહેવાય. તે સબમર્સિબલ પંપ દ્વારા જે સિંચાઈ થાય એ કૂવા અને ટ્યુબવેલ કહેવાય. નહેરો દ્વારા પણ સિંચાઈ થાય છે અને તળાવ દ્વારા પણ સિંચાઈ થાય, પણ કૂવા અને ટ્યુબવેલ છે એ પહેલા નંબરે છે, પછી બીજા નંબરે નહેરો છે અને ત્રીજા નંબરે છે એ તળાવ છે. એ આપણે જરા ધ્યાન રાખવું પડે. હવે નહેરો દ્વારા સિંચાઈ સતલુજ, યમુના, ગંગાના વિશાળ મેદાનો, પૂર્વના તટીય મેદાનો, મહાનદીનો મુક્ત ત્રિકોણ પ્રદેશ, ગોદાવરી, કૃષ્ણા, કાવેરીના મુક્ત ત્રિકોણ પ્રદેશમાં થાય છે. હવે ઉત્તર ભારતની અંદર જે સતલુજ અને યમુના નદી છે અથવા ગંગા નદીનું વિશાળ મેદાન છે ઉત્તર પ્રદેશની અંદર, ગંગા, યમુના, ચંબલ, બેતવા, કેનસોણ આ બધી નદીઓ ઉત્તર ભારતમાંથી પસાર થાય છે. ત્યાં પણ સિંચાઈ માટે નહેરોનો ઉપયોગ વધારે પ્રમાણમાં થાય. પછી પૂર્વના તટીય પ્રદેશો, આ ભારતનો પૂર્વ કિનારો છે અને એ પૂર્વ કિનારે અહીંયા મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી આ બધી નદીઓના મુક્ત ત્રિકોણ પ્રદેશ ભારતના પૂર્વ ભાગમાં છે. તો ત્યાં પણ નહેરો દ્વારા સિંચાઈનું પ્રમાણ વધારે છે.
પછી જે કાપના મેદાનો છે એ કાપના મેદાનોની અંદર કુવા અને ટ્યુબવેલનો ઉપયોગ થાય છે સિંચાઈ માટે. પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં તળાવ દ્વારા સિંચાઈ થાય છે. હેતુલક્ષી માટે આ એક વાક્ય ખાસ અગત્યનું છે. પૂર્વ ભારત એટલે અહીંયા અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશ, આવા જે 7 રાજ્ય છે ભારતના પૂર્વ ભાગમાં, ત્યાં તળાવ દ્વારા સિંચાઈ વધારે થાય. અને દક્ષિણ ભારતની અંદર આ ભાગની અંદર તળાવ દ્વારા સિંચાઈ વધારે પ્રમાણમાં થાય છે, કારણ કે દક્ષિણ ભારતની અંદર ઉચ્ચ પ્રદેશ છે, અસમતલીય પ્રદેશ છે, નહેરો બનાવવી ખર્ચાળ છે, મુશ્કેલ છે, એટલે ત્યાં તળાવ દ્વારા સિંચાઈ થાય છે. તો આપણે આ વિભાગની અંદર આપણે સિંચાઈના માધ્યમો અને જળ સ્ત્રોત એના વિશે શીખ્યા. હવે પછી મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you, good bye.